ધોધમાર વરસાદ આવ્યો. ગલતેશ્વર મહાદેવ. મોસમ બડા અલા. મિત્રો, અમે છત્રી ખોલીને બી આવ્યા છે બહાર ભોળાનાથના દર્શન કરવા. છત્રી લઈને આવે આટા મારે. તો મને કે તમે પલળો, હું કે છત્રી લઈને કે મારો વિડીયો ઉતારો.
બહુ ઠંડી લાગવા માંડી, એવો પવન આવવા માંડ્યો.
કેવો છે?
મસ્ત નો, અને એમાં લીંબુ નાખ્યું હોય.
તો શું કે મારી યુટ્યુબ ફેમિલી, તો સ્વાગત છે તમારું એક સરસ મજાના બ્લોગમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. તો આવી ગયા છે આપણે સરસ મજાનો બ્લોગ લઈને. અમે નીકળી ગયા છે રોડ ટ્રીપ ઉપર અને હવે કઈ બાજુ જાવી એ નક્કી નહીં. હું અને મંકુ બે. મંકુ તો ઊભી છે.
બધાને જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. તો અમે જાવી છે ફરવા. ચિરાગ ક્યાં લઈ જાય ખબર નથી. મને કીધું ગાડી વાળા બેસી જા, એટલે હું બેસી ગઈ. હવે આમ બધી જાવી ક્યાં જાવી.
અને હાલો નીકળવી છે. ગામડે ચોકડી ટપી ગયા છે એવી. અને જવાનો પ્લાન તો ગલતેશ્વર બાજુ છે, પણ જોવી છે જો વરસાદ બરસાદ બહુ નહીં આવે, મતલબ નહીં આવે તો ગલતેશ્વર હું વૈયા જઈશું, નહીંતર પાછા વળી જાઉં. જો વરસાદે જામી ગયો છે, કારણ કે બધું તો કાળું ડિબાંગ થઈ ગયું છે. હા, વરસાદ આવે એમ જ છે, કાંઈ નહીં. ચાલો હવે નીકળીએ. મિત્રો, આ ગલતેશ્વર પૈ ગયા, વરસાદ આવી ગયો. બોલો, અને બધા ખાવા મળ્યા. હા, આ તો ઊભી રહી ગઈ છે.
આપણે તો ઊભા.
અમે ત્યાં પથરા પથરા નીચે ઊભા રહી ગયા. તો બોલે બોલો, બધા ભાગવા મળ્યા, દોડ દોડ કરે છે. અને ઘડીક પછી ઊભા રહી, પછી વરસાદ ઉયો થાય ને પછી જઈએ મંદિરની અંદર. વરસાદ તમને દેખાતો ને? દેખાય છે? આવે તો છે, આમાં ઓછો દેખ ઓછો દેખાય છે.
ધીમો ધીમો એજી આવે છે. ધીમો ધીમો આવે છે.
હા,
ધીમો ધીમો આવે છે.
કાંઈ નહીં, તો વિયો જો આવે છે એમ તો કઈ ધીમો ધીમો. વાતાવરણ તો હાવ કાળું મસ્ત બાંગ થઈ ગયું છે.
જરા જરા આવે, જરા જરા.
હા, કાંઈ નહીં, હાલો મંદિર અંદર જઈએ હવે. હા, પહોંચી ગયા આપણે. હા, ગલતેશ્વર મહાદેવ. હાલે મંકુ,
હર હર મહાદેવ,
હા, હર હર મહાદેવ. ચાલો અંદર જઈએ મંદિરની અંદર. હાલો મિત્રો, દર્શન કરી આવ્યા છે. જોવો તમે ભોળાનાથની મૂર્તિ તો એકવાર કેવડી મોટી છે એ તો. આ હર હર મહાદેવ. અંદર દર્શન કરવા ગયા હતા, પણ અંદર વિડીયો શૂટિંગ કરવાની મનાઈ છે, એટલે અમે કઈ શૂટિંગ કર્યું નથી. અને અંદર છે બાર જ્યોતિર્લિંગ. તો બોલો હર હર મહાદેવ. બોલો
હર હર મહાદેવ.
તો અહીંયા લાઈન છે લાંબી અને આને પા બધા નાવા વાળા છે અંદર નીચે સ્વિમિંગ પુલ જેવું છે. અને અહીંયા તો ગંગેશ્વર મહાદેવ, નહીં ગલતેશ્વર, મને ભૂલાઈ જાય છે. અને અહીંયા છે કુબેર અને અહીંયા નંદી ભગવાન. અને વરસાદ આવી ગયો ફૂલે ફૂલ, સાટા આવવા મળ્યા છે. અને અહીંયા રામજી મંદિર. હાલો હવે ઘડી છે ને પતરા નીચે ગયા છે.
પારો કવડો થોડો અવડો
વરસાદ જો ફૂલે ફૂલ આવવા મળ્યો.
પારો માળાનો.
હા, ખાલી રુદ્રાક્ષ નો પાળો તો તમે કેવડો મોટો છે. વરસાદ આવવા મળ્યો છે ફૂલે ફૂલ. ઘડીક આવી ગયા કાડા આવ્યા. ચાલો જલ્દી પલ્લી જવું નહીં. હા, ફૂલે ફૂલ વરસાદ આવ્યો મિત્રો. આમ જો બધા બધા નીચે આવીને ઉભા રહી ગયા. આની તો બે ધોધમાર વરસાદ આવ્યો. ગલતેશ્વર મહાદેવ.
બહુ ઠંડી લાગવા માંડી, એવો પવન આવવા માંડ્યો.
અમારે પલળવા નથી, પલળવાની ના પાડી છે ઘરેથી, એટલે એટલે અમે સાના માના ઉભા છીએ. પણ મને તોય લાગે તોય અડધા તો પલ્લી ગયા છે. આ તોય ફોટો શૂટ કરે છે. તો સારો વરસાદ આવી ગયો, પણ ઘડી વરસાદ સારો આવી ગયો.
બહુ આવ્યો. પવન આવે આવે છે.
અહીંયા મંદિર છે, અડધા તો પલ્લી ગયા છે
બધા તો પડી ગયા.
મિત્રો. અડધી કલાક વરસાદ આવે છે, હજી બંધ નથી થયો. તો અમે અહીંયા ઉભા રહી ગયા છીએ પતરા નીચે.
પાણી
મંકુર ને બધા અડધા પલ્લી ગયા, તો આ પાણી આવી ગયું હતું.
હા,
અમે તોય ઉભા રહીશું, કારણ કે અમારી પાસે કોઈ ઓપ્શન જ નથી બીજું ઊભું રહેવા સિવાય. વરસાદ કાંઈ બંધ થતો નથી. જો અમારી પાસે છત્રી છે, રેનકોટ છે,
તો તોય બહાર નીકળતા નથી.
તોય અમે આયા બહાર ને બહાર રહીએ. હા, અડધા પલ્લે છે ને અડધા અંદર બધા દુકાનમાં ને કોઈ એમ છે. કાંઈ નહીં, ઘડીક વાળ જોઈએ ને પછી નીકળીએ. મોસમ બડા અલા. મિત્રો, અમે છત્રી ખોલીને બી આવ્યા છે બહાર ભોળાનાથના દર્શન કરવા, પાછા ફોટા પાડવા ને વિડીયો ઉતારવા. એટલે આ પોતે છત્રી લઈને આવે આટા મારે. તો મને કે તમે પલળો, હું કે છત્રી લઈને કે મારો વિડીયો ઉતારો. મસ્ત મસ્ત અચ્છા નજારો મસ્ત આવે, મજા આવે. આમ ટાઢોળું થઈ જાય ને, કારણ કે ગરમી કેટલા દિવસ થતી હતી. હા, ભોળાનાથનું મોઢું જોઈ લીધું ને અમે આમ દર્શન કરી લીધા ને અમને થયું કે ના ના મજા આવી ગઈ. તો હું કહેશ?
કાકડો થઈ જાય, કાકડો થઈ જાય.
હા,
આજ નવી લઈને આવ્યા છે.
મને ઘડી રાખ છત્રીમાં વરસાદ પાછો આવ્યો તો હે ને,
જો તમને રાખવું એટલે આમ છે ને, એટલે લાગે નહીં. પછી મારો વીડિયો નહીં આવે.
તોય લાગે તોય લાગે છે. હાલો મિત્રો, વરસાદ વિયો ગયો છે, છત્રી તો તોય હજી છે. તો થઈ ગયું ઉઘાડ.
અને પાડવા ફોટા તો હું ફોટા પાડી દઉં મસ્ત. એટલે અમારી ઠેલી પડી ગઈ પાણીમાં. ઠેલા બેલા કઈ હાથમાં નહીં, ફોટામાં તો ઠેલાનું ધ્યાન રાખતા બંધ થઈ ગયું. મિત્રો હવે વરસાદ રહી ગયો છે એટલે અમે આવી ગયા છીએ તાપીના કાંઠે. અહીં તાપીના કાંઠે જવી, અહીં જાળી મારેલી છે એટલે તમને સરખું દેખાશે નહીં. અંદર ઉડકા લેવું છે તો અહીંયા મારો અંગૂઠો દેખાય, અહીંયા ઉડકા છે અને આ જો જોવે છે. નીચે છે સ્વિમિંગ પુલ, અહીંયા અહીંથી દેખાશે નહીં, આગળ છે, અહીંથી રસ્તો દેખાય તો અહીંથી અહીંયા અહીંથી સ્વિમિંગ પુલ.
નથી બતાતું આગળ.
અને અહીંયા છે મહાદેવ, અને અહીંયા મહાદેવનું મંદિર છે. અહીંયા ટ્રાફિક જુઓ તમે ખાલી દર્શન કરવા માટે, અને કંઈક વરસાદથી બચવા માટેનું ટ્રાફિક છે. બોલ,
હું બોલે, આ વરસાદ આવી ગયો, નો ઘડીક આવ્યો તો મજા આવી જાત.
વરસાદમાં પલળવા તો હું અહીંયા ઠેઠ આવ્યો છું. હવે મને ભૂખ લાગી છે કારણ કે હું અહીંયા બધાને નાસ્તો કરતા જોઉં છું એટલા માટે. ને બધા નાસ્તો કરે છે અહીં તો, બધા બેઠા બેઠા જ નાસ્તો જ કરે ઝાઝા ભાગે. એટલે મને લાગે છે ભૂખ, એટલે કંઈક નાસ્તો કરવા જાવી. અહીંયા તો ફૂટપાથ કેવું મસ્તીનું છે, મસ્ત કરેલું છે ડિઝાઇન. લોન છે લોન, ને તાપી બગલમાં છે ભાઈ, પાછળની સાઈડ તાપી છે. આ બ્લર કેમેરો હોય ને તો પેલા શરૂઆતમાં દેખાય નહીં આપણને, હે ને? શું કેવું તારું?
તો એમ જ
મોઢું હોય તરત પકડી લે તો ખબર પડી જાય કે આ મોઢું આવ્યું એમ, સ્કેન કરી લે.
આપણે બે કેવા બેઠા છે
આમાં છત્રી હારે છે તોય અમે વરસાદથી બીવી, બોલો. એટલા અમે બે હારા. રેનકોટ છે, છત્રી ખાલી નીકળી ને રેનકોટ ભેગો લઈને આટા મારીએ ને. કાંઈ નહીં, હાલો નાસ્તો કરીએ.
બે.
પેલા નાસ્તો કરવી, હું હું છે અહીંયા જોવી, નહીંતર ક્યાંક રસ્તામાં. ને હવે નીકળવાનો ટાઈમ થઈ ગયો છે કારણ કે મોડું થઈ ગયું છે મને એવું લાગે છે. વરસાદ તો પાછો ધીમો ધીમો ચાલુ થઈ ગયો છે હવે ને, ધીમો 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 ધીમો. વાદળા પણ તો મળતા જ નથી, એમનામ જ છે. તો હાલો હવે જઈએ નાસ્તો કરવા.
અમે
બગીચામાં આવી ગયા છીએ અમે.
હા
અમે બગીચામાં આવી ગયા આટો મારવા.
શૂટિંગ થાય,
ગલતેશ્વર મિત્રો છે ને બહુ સુવિધા વધી ગઈ હવે. અમે આજથી સાત આઠ વર્ષ પહેલા આવતા ને ત્યારે એટલી બધી સુવિધા નહોતી, પણ હવે સુવિધા વધતી જાય છે.
બહુ મજા આવે.
જો અહીંયા ગાર્ડન થઈ ગયું, પછી આવું બધું વસ્તુ બધું થઈ ગયું, ઓલીપાન સાઈડે થઈ ગયું છે.
અમારે અરે
તો ને બાદ તાપી પાસે મંદિર, મસ્ત જગ્યા થઈ ગયો એકદમ. અહીંયા આવો તમે એકવાર, હું તમને સજેસ્ટ કરીશ. શું કેવું તારે?
આપણે અરે ફોટા પાડવા વાળું કોક આવ્યું તો સારું હતું, બહુ મજા આવે. નકરા ફોટા જ પાડે રાખે હા.
કેટલા ફોટા, કમસે કમ દોઢસો જેટલા ફોટા પડ્યા તો હજી ધરાતી નથી, બોલો. કાંઈ નહીં, હાલો ઓલા નાસ્તો કરવા જાય, એમ નાસ્તો કરવા જતા બંધ રાખજો, નાસ્તો કરી આવીએ હવે. તો આપણે ગલતેશ્વરથી નીકળી ગયા છીએ ગાડી લઈને એટલે મંકુન લઈને, મંકુન બેન મૂકીને હતા.
હમણાં લઈને આવી જ પડે ને, મેં કે થોડી અવાય.
ચાલો નીકળવી ઘર સાઈડ. રસ્તામાં નાસ્તો મળશે ને તો કરતા જઈશું, કારણ કે અહીંયા કઈ મજા આવી નથી. નાસ્તો જોયો પણ મજા આવી નહીં કઈ, એટલા માટે ચલો જઈએ ફટાફટ. રસ્તામાં આપણે ઊભા રહી ગયા છે નાસ્તો કરવા માટે.
કારણ કે આપણે રસ્તામાં તો લીધા છે એક ડોડો અને ભૂંગળા બટેકા. તો મંકુ કાઢે છે, હે ને? જો આમાં ડોડો છે
બહુ ગરમ છે.
અને ભૂંગળા બટેકા. અને આ ખેતર મસ્તીનું ભાળી જાય ને, તો અહીંયા બેસી ગયા. તો ગાડી અહીંયા રોડ છે અને અહીંયા ખેતર છે. તો મેં કીધું હાલો અહીંયા નાસ્તો કરી લેવી, કારણ કે અત્યારે બધે ભીનું જ છે, કંઈ કોરું છે ને, એટલે મેં કીધું અહીંયા થોડુંક કોરા જેવું ભાળી ગયા ને, મેં કીધું હાલો અહીંયા બેસી જવી. અને મોસમ આવો હોય એને ડોડો અને ભૂંગળા બટેકા ખાવાની કંઈ મજા જ કંઈક અલગ હોય છે, એટલા માટે. કારણ કે બીજું કંઈ આપણે ખાવું નહોતું. ઓલા પણ નાસ્તો જોયો ગલતેશ્વર પર, કાંઈ મજા ન આવી. ચાલો નાસ્તો કાઢો એટલે ખાઈ લઈએ નાસ્તો.
અહીં કાઢો. આ તો હું છત્રી ફિટ કરું છું.
ચાલો મેં કીધું શું કરે છે, હાલો કાંઈ નહીં, નાસ્તો કરી લઈએ મસ્તનો. બટેકા, ભૂંગળા, ડોડો ડોડો અને હાલો બધા નાસ્તો કરવા. હાલો અમે કરી લેવી નાસ્તો. કેવો છે?
મસ્ત નો, અને એમાં લીંબુ નાખ્યું હોય અને મજા જ કંઈક અલગ છે.
આપણે ખાવાના છે મિત્રો ભૂંગળા બટેકા, ભૂંગળા બટેકા. ભાઈ ઓ ભૂંગળા બટેકા, હાલો ભૂંગળા બટેકા.
તો હવે અમે નાસ્તો કરી લીધો છે જો, અને છે ને પાણી લાવતા તો અમે ભૂલી ગયા, તો ચિરાગ ક્યાંક આયલા જાય જો પાણી હાટું, એના હાથે બગડેલા છે. ઓલા પણ ખાડો ભર્યો ને ન્યા કદાચ છે ને એ લૂસવાના છે જો. એ ન્યા ગયા છે જ ખરા, ન્યા હાથ ધોવા હાટું જ ગયા છે. એ ધોયા, મળી ગયું પાણી.
હાથ તો ધોવા પડે ને, પાણી તો બહુ આપણે લાવ્યા ને એટલે. અરે
એ મારી ભૂલ હતી કે તમારી?
અમે નાસ્તો લઈને આવ્યા પણ પાણી લાવતા ભૂલી ગયા, બોલો. અને હવે અમે જઈશું ઘરે, પાણી તો પીવાનું બાકી છે, રસ્તામાં પી લેવું. અને હવે જઈશું અમે ઘરે. અને હવે છે ને આજનો બ્લોગ અહીંને સમાપ્ત કરવી, ના કરા બહુ બ્લોગ બહુ લાંબો થઈ જશે. આપણે લાંબો બહુ નથી કરવો, મીડિયમ રાખવી એટલે મજા આવે તમને અને મને બધાને. ચાલો જો બ્લોગ ગમ્યો હોય તો શું કરવાનું છે?
લાઈક, શેર ને subscribe કરી નાખજો.
હા, અને આવા નવા વીડિયો જોવા માટે તો મળશું એક નવા વીડિયો સાથે. ત્યાં લગી ટાટા, બાય બાય,
જય માતાજી અને જય શ્રી કૃષ્ણ. અને અમારી ઠેલી લઈ લીધી છે અને ચિરાગ ચાવી ભૂલી ગયા હતા પણ તોય મેં લઈ લીધી છે. હવે હાલતો થાવી.
હાલો અમે જાવીએ અને બ્લોગ કરવી સમાપ્ત. મળશું નવા વીડિયો સાથે, ત્યાં લગી ટાટા, બાય બાય, જય માતાજી. subscribe કરતા રહેજો બધાય.